સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની જે ઘટના સામે આવી અને આજે આખો મામલો હતો તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે બેઠક બોલાવી છે. ગત મોડી રાતની આ ઘટના યુનિવર્સિટીની અંદરથી સતત અમારા સંવાદદાતાએ ત્યાંથી આપને અપડેટ પણ જણાવી. ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર અત્યારે ત્યાં હાજર છે, જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થી પર હુમલાની ઘટનાને લઈને અત્યારે હાલ તપાસનો ધમધમાટ એક બાજુ ચાલુ કરવામાં આવ્યો છે, બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે આ સમગ્ર મામલે બેઠક બોલાવી છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદેશી વિદ્યાર્થી પર હુમલાની ઘટના, મહત્વની વાત છે કે એક ટોળું હતું કે જે હોસ્ટેલની પ્રેમાઇસીસમાં ઘૂસી ગયું હતું. ગત મોડી રાત્રે વિદેશી વિદ્યાર્થીઓ સાથે મારામારી કરી અને આજ સાથે વિદ્યાર્થી પર પથ્થરમારો કરીને હોસ્ટેલમાં તોડફોડ પણ કરી હતી અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના કર્મચારીઓ અને તંત્ર પણ વિદેશી નાગરિકોની સલામતીમાં જાણે નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગે છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, ગૃહ રાજ્યમંત્રીએ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે જે બેઠકનું બોલાવી છે તેને લઈને શું અપડેટ છે આપની પાસે?
જી, ગઈકાલે મોડી રાત્રે જે અમદાવાદની જે યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટીમાં જે ઘટના ઘટી છે તેના છે તે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જે વિદેશી વિદ્યાર્થીઓ છે તે વિદેશી વિદ્યાર્થીઓની સલામતીનો છે તે સવાલ ઉભો થયો છે, ત્યારે જે સર્કિટ હાઉસ શાહીબાગ ખાતે છે તે બેઠક બોલાવવામાં આવી છે. આ મુદ્દાને ગંભીર ગણીને બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત D G P Vikas Sahay, Ahmedabad police commissioner G M Modi, crime branch D C P Neeraj Bajgurat સહિતના જે પોલીસ અધિકારીઓ છે તે પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. જે રીતની જે ઘટના સામે આવી છે તેને જોતા સલામતીને લઈને સવાલ ઉભા થયા છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં છે તે આ પ્રકારની જે બેઠક છે તે બેઠક બોલાવવામાં આવી છે. અને હાલ જે તમે જોઈ શકો છો કે બેઠક છે શરૂ થઈ ગઈ છે અને જે ચર્ચા છે તે સમગ્ર ઘટના અંગે ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ છે તે કંઈક અપડેટ જાણવા મળશે કે સમગ્ર બેઠકમાં શું થયું છે. સલામતીને લઈને ખાસ કરીને વિદ્યાર્થીઓની સુરક્ષા લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જી.
બિલકુલ ઝલક, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપ.